તો માળીયા હાટીના શહેર અને ગ્રામ્યમાં પણ વરસાદ વરસ્યો છે. અમરાપુરથી ધરમપુર જતો રસ્તો બંધ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. આસપાસના ગામડાઓ છે ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો માળિયા હાટીનામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નદીઓ બે કાંઠે વહેતી થતાં જ આસપાસના ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. તો જરૂર પડશે તો ત્યાંથી લોકોનું સ્થળાંતર પણ કરાશે, કારણ કે અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. તો માળિયા હાટીનામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નદીઓ બે કાંઠે વહેતી થતાં જ આસપાસના ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. તો જરૂર પડશે તો ત્યાંથી લોકોનું સ્થળાંતર પણ કરાશે, કારણ કે અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે.